જ્યોતિષ અને વિજ્ઞાનનો અનેરો સંગમ એટલે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજ નાગર. Jyotish Ek Vigyan.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમમાં મારી સાથે જ્યોતિષ ગુરુ ડૉક્ટર પંકજભાઈ નાગર અને હું અશોક મોદી આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત. ડૉક્ટર પંકજભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો. આજના આ વિશેષ શોની અંદર એક વિશેષ વાત લઈને તમારી સમક્ષ હું, અમે અમારા પ્રતિષ્ઠિત કેમેરામેન મિત્રો, લાઇટમેન મિત્ર આ સ્ટુડિયોમાં હાજર થયા છીએ. સબ્જેક્ટ તો અશોકભાઈ આપશે અને એનાલિસિસ મારે કરવાનું રહેશે, પણ એક મુદ્દો મહત્ત્વનો છે અને મુદ્દો છે કે અહીં જે પણ તમારી સમક્ષ અમે મૂકીશું એ વાત અદ્ભુત હશે, વિશેષ હશે અને તમારા જ્ઞાનમાં વધારો કરનારી હશે, એમાં મને લેશ માત્ર શંકા નથી. આવો બાજુમાં અશોકભાઈ બાજુ આપણે આગળ વધીએ.
પંકજભાઈ, ખૂબ જ આનંદની અને રસપ્રદ જે ચર્ચા કરવી છે અને જે દર્શક મિત્રોને ઉત્સાહ છે અને ગત કેટલાક એપિસોડથી આપણે સારી એક સિરીઝ લઈને ચાલ્યા છે ગ્રહોની, નક્ષત્રોની, ત્યારે આજે જે આપણે ચર્ચા કરવી છે કે દર્શક મિત્રોમાં જે કુંડળીમાં એક જ સ્થાનમાં ત્રણ ગ્રહો હોય અને એ ક્યાંક એવા કન્ફ્યુઝન કરતા હોય છે અને ક્યાંક એ એમની વાત પણ એમને યોગ્ય છે કે જો એક જ સ્થાનમાં ત્રણ સ્થાનમાં એક જ સ્થાનમાં ત્રણ ગ્રહો હોય તો એ એમાં શું પરિસ્થિતિ થાય અને એ કઈ રીતે એને કન્સિડર કરવી અને કઈ રીતે કઈ પ્રોપર ગણવી. તો એમાં દર્શક મિત્રોના જે સવાલ છે કે ભાઈ જાતકની જન્મ કુંડળીમાં જો શનિ, ચંદ્ર અને ગુરુ આ એક જ સ્થાનમાં હોય તો એ એમાં આપણે જે યોગ બનતા હોય છે એ બે ત્રણ યોગ બનતા હોય તો એમાં કયા યોગ કન્સિડર કરવા જાતકે પહેલાં, તો એની વાત છે. તો પંકજભાઈ, શનિ અને જે આપણે ગુરુનો જે વાત યોગ છે કે ભાઈ જે વીસ યોગ થતો હોય છે કદાચ,
શનિ અને ગુરુ, શનિ અને ચંદ્ર, શનિ અને ચંદ્રનો આપણે વીસ યોગ થાય અને બીજી બાજુ ચંદ્ર અને ગુરુનો ગજકેસરી યોગ પણ થાય અને ત્રીજી બાજુ શનિ અને ગુરુ જ્યારે મળે ત્યારે આર્થિક સંઘર્ષનો એક દરિદ્ર યોગ ઊભો થતો હોય છે, which we are going to discuss in deep.
હા, વીસ યોગ થાય, હા, અને ગજ કેસરી, હા, હા, બરાબર, હા હા, બરાબર, okay sir, હા. એટલે જે શનિ ચંદ્રનો વીસ યોગ ગણવો કે શનિ ગુરુનો ગજ કેસરી યોગ ગણવો અને જે શનિ અને ગુરુના જે સંબંધો છે એને એને એની એક ચર્ચા છે. તો એ આ સમગ્ર આખી ચર્ચા આપણે છે.
સો I think કે આપણા જે વ્યુઅર્સ છે
હમ
they grasp, they got the point કે આપણે શેના પર ડિસ્કસ કરવા માગીએ છીએ.
હમ હા,
કે મિત્રો, જન્મકુંડળીની અંદર બાર ગ્રહ, બાર સ્થાન, બાર રાશિ, છત્રીસ વસ્તુઓનો સમન્વય વત્તા સત્યાવીસ નક્ષત્ર. હવે મૂંઝવણ ક્યાં થાય કે કુંડળીમાં એક ગ્રહ હોય ત્યાં સુધી આગાહી સરળ બની રહેતી હોય છે. આપણે અશોકભાઈ કહેતા હોય છે ભાઈ કર્કનો ગુરુ હોય તો લગ્ન જીવનમાં તકલીફ આપે, તુલાનો શનિ હોય તો પણ લગ્ન જીવનમાં તકલીફ આપે, તુલાનો શનિ, હા હા સરસ એક્ઝામ્પલ, તુલાનો શનિ હોય તો સંન્યાસ થઈ જાય, સંન્યસ્ત આવી જાય.
બિલકુલ. આપણે એમાં એક્ઝામ્પલ બી ખૂબ, એમાં આપણે ખૂબ સારા એક્ઝામ્પલ બી આપેલા. હમ
કર્કનો ગુરુ હોય તો શેર બજારમાં નુકસાન કરે, મેરેજ મોડા થાય, ના થાય. આવી એક ગ્રહના આધારે આગાહીઓ કરવી સરળ હોય છે. પછી ગ્રહોની યુતિ આવે એટલે એમાં એક કરતાં વધારે ગ્રહો જોડાય.
હમ
ધારો કે સૂર્ય ચંદ્ર જોડાય, સૂર્ય શનિ જોડાય, સૂર્ય સાથે બીજા ગ્રહો જોડાય. અગર તો તમામે તમામ ગ્રહ એકબીજા સાથે જોડાય, એક કરતાં વધારે એટલે બે ગ્રહ હોય તો એને યુતિ કહેવામાં આવે છે.
હમ યુતિ કહી, બરાબર છે.
પણ એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ ગ્રહ એક સ્થાનની અંદર જોડાય ત્યારે ત્રિગ્રહ યુતિ કહેવામાં આવે છે. ત્રિગ્રહ યુતિ એટલે ત્રણ ગ્રહોનો કોઈ પણ સ્થાનની અંદર સમૂહ, ત્રણ ગ્રહોનું જોડાણ. યુતિનો મતલબ છે સાથે રહેવું. જેમ પક્ષીની યુતિ થતી હોય છે એમ ગ્રહોની યુતિ થતી હોય છે. એમાં સારા ગ્રહોની યુતિ થાય તો પછી તમને સામ્રાજ્ય હાથમાં લાગે, અને ખરાબ ગ્રહોની યુતિ ખરાબ ગ્રહોના સંયોજન જેવી હોય છે તો એમાં તમારે તમારા હાથમાંથી સત્તા ગુમાવવાનો વારો આવે. એટલે આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મારા દર્શક મિત્રો, એ ચર્ચાની અંદર અશોકભાઈએ કહ્યું કે ભાઈ પંકજભાઈ, ત્રણ ગ્રહ છે, ચંદ્ર, ગુરુ, શનિ. હવે શનિ પ્રકૃતિનો ક્રૂર ગ્રહ છે, કષ્ટ આપે, પનોતી ઊભી કરે, પીડા આપે, વૃદ્ધાવસ્થામાં વૃદ્ધોને હેરાન કરે.
હમ બિલકુલ બિલકુલ, ચોક્કસ.
અલબત્ત કસોટીનો કારક ન્યાયપ્રિય ગ્રહ પણ શનિ જ છે. સૌથી વધારે ચાલનારો પણ શનિ જ છે. મંદ શનિ છે અને શનિથી અચ્છા અચ્છા ગભરાય, એ સ્વયં રાવણ હોય કે હર હર મહાદેવ હોય, પણ શનિની ગભરામણ દેવોને પણ હતી અને દાનવોને પણ હતી. તો આ શનિ એ જ્યારે બીજા ગ્રહો સાથે જોડાય, અને આજના શોની અંદર શનિ ચંદ્ર સાથે જોડાય અને ત્યાં પાછો ગુરુ હોય. હવે અહીંયા મૂંઝવણ, કન્ફ્યુઝન એવું છે કે કયા ગ્રહની એનાલિસિસ કયા ગ્રહના જોડાણથી કરવી. હવે અશોકભાઈ, આમાં કેવું છે કે ચંદ્ર શનિને સાથે લઈએ ત્રણ ગ્રહની યુતિમાં તો વિષ યોગ થઈ જાય.
હમ વીસ યોગ થઈ જાય,
પાછી પોઝિટિવ વાત આવે છે કે ચંદ્રનું ગુરુ જોડીએ તો ગજકેસરી યોગ થઈ જાય. તો પાછી નેગેટિવ વાત આવે છે કે ગુરુ અને શનિ જોડાય તો અર્થતંત્રને ભારે નુકસાન પહોંચે, અર્થતંત્ર ઉપર ભારે આર્થિક પ્રહારો થાય અને એવો માણસ રાજામાંથી રંક થઈ જાય અને ધનવાનમાંથી દરિદ્ર થઈ જાય. કુંડળીઓના અવલોકન દરમિયાન મારી કારકિર્દીમાં મેં જોઈ જોઈને જોયું છે કે જ્યાં જ્યાં ગુરુ શનિની યુતિ હોય, સંબંધ હોય, એવા જાતકો આર્થિક દ્રષ્ટિએ ભારે ખાના ખરાબી ભોગવતા હોય છે, દળી દળીને કુલડી ભરતા હોય છે. શેના કારણે? તો આ ગુરુ અને શનિના જોડાણના કારણે. આપણે અહીં ચર્ચા કરી રહ્યા છીએ ત્રણ ગ્રહોની, ચંદ્ર છે, ગુરુ છે, શનિ છે.
હમ શનિ.
મન છે, ધર્મ છે, અર્થતંત્ર છે, કષ્ટ અને પીડા પણ છે, અને એકમાં ક્રૂરતા છે શનિમાં, ગુરુમાં શુભત્વ છે અને ચંદ્રમાં ગતિ છે.
હમ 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 બરાબર,
આ ત્રણ ગ્રહો, it's a planet of velocity. ચંદ્ર ગતિનો ગ્રહ છે, ગુરુ છે એ વિસ્તૃતીકરણનો છે, એક્સપાન્શનનો, અને શનિ છે સંકોચનનો છે.
બિલકુલ.
હવે બધાના લક્ષણો અલગ અલગ હોય. ચંદ્રને ગુરુ સાથે ફાવે,
હમ
ગુરુને ચંદ્ર જોડે ફાવે, બંને પરમ મિત્રો છે. પણ ચંદ્રને શનિ જોડે ના ફાવે અને શનિને ચંદ્ર જોડે ના ફાવે, કારણ કે બંને એકબીજાના કટ્ટર શત્રુ છે.
<laughs> બિલકુલ,
ચંદ્રને શનિ ના ગમે, કારણ કે શનિ જ્યારે જ્યારે નજીક આવે પનોતી કરે, અઢી વર્ષની પનોતી કરે, સાડા સાત વર્ષની પનોતી કરે.
બરાબર,
ચંદ્ર એ મન છે, શનિ ઉપરથી પસાર થાય, વિષયોગનું સર્જન કરે. તો આ બાજુ ગુરુને પણ શનિ પસંદ નથી, કારણ ગુરુને ધર્મ ગમે છે, શનિને આધ્યાત્મવાદ. ગુરુને ટોળું ગમે છે, એક્સપાન્શન ગમે છે, શનિને સંકોચન અને એકલતા. જો આ બંનેમાં કેટલો તફાવત છે. એક તેર મહિના ચાલે વધુ વધુ, એક અઢી વર્ષ ચાલે છે. એક રંગે પીળો છે, એક રંગે વાદળી છે. એટલે આ ત્રણ ગ્રહોની યુતિ એક સ્થાનની અંદર જન્મકુંડળીમાં અશોકભાઈ આવે તેના પરિણામો બહુ જ અકલ્પનીય, ક્યારેક આઘાત આપનારા અને ક્યારેક ખુશી આપનારા.
બિલકુલ બિલકુલ.
કભી ખુશી કભી ગમ.
ગમ.
ખુશિયા બે વજહ, ચંદ્રગુરુ જોડાય ત્યારે ખુશિયા બે વજહ, કારણ વગરની જ ખુશીઓ તમને મળે રાખે. અને ચંદ્રગુરુ સાથે જોડાય એટલે ગજકેસરી યોગ થાય, એટલે ખુશીઓનું વજૂદ હોય, વજહ હોય,
વાહ વાહ.
એ મજા આવે થોડી.
<laughs>
એટલે આ ત્રણ ગ્રહોમાં સૌથી વધારે મહત્ત્વની વસ્તુ એ છે કે કોણ કોના ઉપર ચડી વાગે, કોણ કોના ઉપર સામ્રાજ્ય કરે અને કોણ કોને પરાસ્ત કરે.
હમ હમ
ચંદ્ર બિચારો મન છે, એનું કંઈ ચાલે નહીં.
નક્કી જ છે ગુરુ જોડે બેસે ગજ કેસરી યોગ કરે જ, અને નક્કી જ છે શનિ સાથે બેસે એટલે વિષ યોગ કરે.
ચોક્કસ. વિશ્વ કરી.
તો ચંદ્રનું બિચારાનું કંઈ ચાલતું જ નથી, કારણ કે ચંદ્રનું ચાલતું હોત તો શનિની કોઈ તાકાત નહોતી કે વિષ યોગ કરે. ચંદ્ર બિચારો ભલો, સીધો, સાદો, સજ્જન ગ્રહ છે, પણ શનિ આવ્યો એટલે વિષ યોગ થઈ ગયો.
બિલકુલ.
એટલે બિચારાને ચંદ્રમાં જે અમૃત પડ્યું હતું એ વિષમાં ટર્ન થઈ ગયું.
હમ
એમ ચંદ્ર સજ્જન છે, સીધો છે, સરળ છે, સોફ્ટ છે, ગુરુ સાથે જોડાય તો એનો ગજ કેસરી યોગ થઈ જાય, લાલિયાવાડી જીવન ઝક્કાસ થઈ જાય, જાતકને મજા પડી જાય. ગજ જેવું વ્યક્તિત્વ, કેસરી જેવું વ્યક્તિત્વ, હાથી અને સિંહનો સમન્વય જે વ્યક્તિમાં આવે અને ગજ કેસરી જેવું વ્યક્તિત્વ બને, એનું નામ ચંદ્ર અને ગુરુનું જોડાણ. હવે અહીંયા આ ત્રણ ગ્રહો છે, ચંદ્ર, ગુરુ, શનિ. એમાં જે ગ્રહ નબળો પડે એને ભોગવવાનું આવે ત્રિયુતિમાં.
ચોક્કસ.
હવે ચંદ્ર ધારો કે મકર રાશિમાં હોય તો અસ્તનો કહેવાય. દસના આંકડા આગળ ચંદ્ર તમારી કુંડળીમાં હોય તો અસ્તનો બને.
હમ
એની સાથે શનિ આવે તો સ્વગૃહી થઈ જાય, બળવાન. એની સાથે ગુરુ આવે તો નીચનો થઈ જાય. એટલે ચંદ્ર, ગુરુ અને શનિ જો મકર રાશિમાં જોડાય તો ચંદ્ર અને ગુરુનું આઈ બન્યું,
<laughs> હા, બરાબર.
કારણ કે શનિ ચડી વાગે એટલે ગુરુની એ પથારી ફેરવે અને ચંદ્રની બી. આવા જાતકોને શનિ વિષ યોગ દ્વારા પેલા મકર રાશિમાં રહેલા અસ્તના નબળા ચંદ્રના કારણે માનસિક તાણ આપે, માનસિક વ્યથા આપે, ગાંડા ગાંડા કરી નાખે, શાંતિથી જીવવા ના દે. ક્યારેક મેન્ટલ ટેન્શનના કારણે dementia, Alzheimer's, schizophrenia, M R, mental retardation, સ્મૃતિભંગ અને સતત ચિંતા અને ટેન્શન, ચિંતા અને ટેન્શન એની અંદર જ રાખ્યા કરે. ક્યારે? મકર રાશિમાં યુતિ થાય તો દસના આંકડા આગળ, બરાબર.
બિલકુલ.
બીજી બાજુ ગુરુ નબળો પડે, મકરમાં ગુરુ નીચનો બને તો અહીં શનિ હાવી થઈ જાય, કારણ શનિ અહીંયા સ્વગૃહીને બળવાન છે. એટલે શનિ ગુરુને પણ દબાવે, ચંદ્રને પણ દબાવે, કારણ કે ગુરુ નીચમાં છે, ચંદ્ર અસ્તનો છે અને શનિ સ્વગૃહી છે, પાવરફુલ છે. એટલે ચંદ્ર, ગુરુ, શનિની યુતિ જ્યારે મકર રાશિમાં થાય ત્યારે એવો જાતક આર્થિક રીતે બરબાદ થઈ જાય. એવો જાતક આર્થિક બરબાદીના કારણે માનસિક રોગ આપોઆપ લઈ લે, મનોરોગી થઈ જાય અને કેટલીય માનસિક વ્યથામાંથી એવો પસાર થાય માણસ. આવા જાતકો અશોકભાઈ મેં જોયું છે કે મકર રાશિમાં ચંદ્ર, શનિ અને ગુરુની યુતિ હોય તો આર્થિક દબાણના કારણે આવા જાતકો આપઘાત તરફ પ્રેરાતા હોય છે, આપઘાતનો પ્રયત્ન કરતા હોય.
બિલકુલ.
ના પ્રયત્ન કરે તો ગાંડા ગાંડા ફરતા હોય છે. અને જો આપઘાત પણ ના પડે માનસિક સિકનેસ ના આવે તો બિચારા એકલા દરિદ્ર જીવન જીવતા હોય છે. ખાસ કરીને આવા જાતકો કે જેમની કુંડળીમાં આવી યુતિ છે એવા જાતકોને હું વિનંતી કરીશ કે મિત્રો, શેર બજાર સટ્ટો કરતા નહીં. હવે આ જ યુતિ બિલકુલ વિપરીત પરિસ્થિતિમાં આપણે વિચારીએ. દસનો આંકડો છે ને મકર રાશિનો જો, એની સામે જન્મકુંડળીમાં ચારનો આંકડો આવે તો આગળ ચારો, દસની સામે ચાર આવે, બરાબર, પ્રતિયુતિ કહેવાય.
બિલકુલ બરાબર. હમ હમ
જો ચારના અંકની અંદર અશોકભાઈ ગુરુ, ચંદ્ર અને શનિ બિરાજમાન થાય તો એના જેવો ભાગ્યશાળી જાતક કે નહીં?
હમ
પૂછો કેમ?
ચંદ્ર તો સ્વગૃહી છે, ત્યાં છે જ, અને શનિ એવું બને છે તો એટલે હા બરાબર.
શનિ અસ્તનો થઈ જાય ને ત્યાં, ચંદ્ર સ્વગૃહી થઈ જાય, ગુરુ ઉચ્ચનો થઈ જાય અને શનિનું ચાલે નહીં.
વાહ, નહીં, બિલકુલ બિલકુલ.
ત્રણ ગ્રહો કર્ક રાશિની અંદર આવે, ત્રિગ્રહ યુતિ, ચંદ્ર, ગુરુ અને શનિ. એક જ યુતિની વાત કરીએ આપણે, ચંદ્ર, ગુરુ અને શનિ. અહીં સાચો ગજ કેસરી યોગનો લાભ જાતકને મળે, કારણ કે ચંદ્ર સ્વગૃહી, કર્ક રાશિ એનું પોતાનું ઘર છે. ગુરુ ઉચ્ચનો, એક ઉચ્ચનો ગુરુ સજ્જન સદગુરુ, બીજો ચંદ્ર સોફ્ટ, સદભાવના કેળવતો, મન સાથે સંકળાયેલો એક સજ્જન ગ્રહ ચંદ્ર. ચંદ્ર અને ગુરુ બળવાન, સાચા અર્થમાં ગજ કેસરી યોગ. આવો જાતક જીવનમાં ગજ કેસરી યોગનો લાભ લઈ શકે. એન્ડ કમ અપ, એનું અપગ્રેડેશન લેવલ એવું ઊંચું થઈ જાય કે તમે વિચારી ના શકો. પણ ક્યારે? કર્ક રાશિમાં હોય ત્યારે. અહીંયા શનિ દબાય, શનિ કર્ક રાશિમાં અસ્તનો બને, શનિના હાલ હવાર ખરાબ થાય, કારણ કે શનિ કર્ક રાશિમાં બેસે ત્યારે રાશિ થઈ જાય ચંદ્રની.
હમ ચંદ્રની, હા બરાબર, નબળો પડી જાય.
ચંદ્ર છોડે, કારણ કે ચંદ્ર બળવાન છે એટલે શનિ નબળો બની ગયો. ગુરુ બળવાન છે એટલે શનિ નબળો થઈ ગયો.
હમ
ચંદ્ર અને ગુરુ મિત્રો છે એટલે બંને મિત્રો ભેગા થઈ અને શનિ ઉપર હાવી થાય, શનિનું ચાલવા દે નહીં.
બિલકુલ.
અહીં શનિનું કારકત્વ બિલકુલ ખલાસ થઈ જાય, અહીં શનિ નેસ્ત નાબૂદ થઈ જાય, શનિ અસ્તનો થઈ જાય, પાવરલેસ થઈ જાય. એટલે શનિના પેલા જે દુર્ગુણો છે ને, એકલતા, આઇસોલેશન, દુઃખ, પીડા, કષ્ટ, કસોટી, વૃદ્ધાવસ્થાની નિશાનીઓ અને હેરાન કરવાની જે વૃત્તિ છે, દાનવીય પ્રવૃત્તિ, એ ઓટોમેટિકલી it will over. એટલે આ એક મોટી ઘટના છે કે એક જ રાશિની અંદર, એટલે કે મકર રાશિમાં ત્રિગ્રહ યુતિમાં ચંદ્ર, ગુરુ, શનિ ભેગા થાય ત્યારે એની અસર જુદી હોય. એ જ ત્રિગ્રહ યુતિ ચંદ્ર, ગુરુ, શનિ કર્કમાં આવે ત્યારે પરિસ્થિતિ જુદી હોય છે. એટલે પરિસ્થિતિ, ગ્રહ સ્થિતિ, સ્થાનબળ, રાશિબળ, એના આધારે તમે આ ત્રિગ્રહ યુતિનું એનાલિસિસ કરી શકો છો. આ ત્રિગ્રહ યુતિના બે ઉદાહરણ તમને આપ્યા. એક મેં તમને આપ્યું કર્ક રાશિનું, બીજું આપ્યું મકર રાશિનું. મકર રાશિની સ્થિતિ જુદી છે, કર્ક રાશિની સ્થિતિ આખી જુદી છે. હવે આ જ ત્રિગ્રહ યુતિ કુંડળીના અલગ અલગ સ્થાનની અંદર થાય તો એના પરિણામો કેવા હોઈ શકે એની ચર્ચા પણ ક્યારેક આપણે સુપેરે સરસ રીતે કરીશું. પણ વળી પાછી એક વાત કરું છું કે જો કુંભ રાશિમાં ત્રિગ્રહ યુતિ થાય તો મકરમાં જે પરિણામો, એટલે શનિની સર્વોપરિતા, એનું સામ્રાજ્ય, એની તાકાત એ કુંભ રાશિમાં પણ એવી ને એવી થાય, ત્યાં ચંદ્ર અને ગુરુનું ચાલે નહીં. જો મીન રાશિમાં થાય તો ગુરુ બળવાન થાય, ચંદ્ર બળવાન થાય, ત્યાં શનિનું ના ચાલે. જો મેષ રાશિમાં થાય તો શનિ દબાય, ગુરુ ચંદ્રનું સારું થાય. જો વૃષભ રાશિમાં થાય આ ત્રિગ્રહ યુતિ ચંદ્ર ગુરુ શનિ, તો એમાં શનિનું ચાલે, કારણ કે શનિ પોતાના મિત્ર શુક્રની રાશિમાં આવે અશોકભાઈ, અને શુક્ર એ ગુરુનો શત્રુગ્રહ છે.
બિલકુલ.
મિથુન રાશિમાં આવે તો પણ શનિ બળવાન બને, ગુરુચંદ્રનું ચાલે નહીં. કર્ક રાશિની વાત તો થઈ ગઈ. સિંહ રાશિમાં આવે તો એમાં શનિ દબાય, કારણ કે શનિ અસ્તનો થાય અને ગુરુચંદ્રનું જોર વધે એટલે ગજ કેસરી યોગનો લાભ વધે.
બિલકુલ.
કન્યા રાશિમાં શનિનું ચાલે, કારણ કે બુધ એનો પરમ મિત્ર છે. તુલા રાશિમાં શનિનું ચાલે, કારણ કે ઉચ્ચનો બને છે અને શુક્ર એનો મિત્ર છે, એની રાશિમાં છે. વૃશ્ચિક રાશિમાં ચંદ્ર નબળો પડે અને સાથે સાથે શનિ ત્યાં મોટો ફૂંફાડો મારે, ત્યાં વૃશ્ચિક રાશિમાં જો ચંદ્ર ગુરુ શનિની યુતિ હોય તો શનિ ફાવે.
હમ
ધન રાશિમાં હોય તો ચંદ્રનું ગુરુ ફાવી જાય, શનિનું ચાલે નહીં.
હમ
મકર કુંભની વાત થઈ ગઈ, મીનની વાત થઈ ગઈ.
થઈ ગઈ.
તો એકથી બારે બાર રાશિની તમારી સમક્ષ મેં વાત કરી છે. હવે વાત એવી કરીશું આપણે કે આ તમામે તમામ રાશિઓના ઉપરાંત કયા નક્ષત્રમાં જો યુતિ થાય, ધારો કે કર્ક રાશિની અંદર મેં તમને કહ્યું કે ગુરુ અને ચંદ્રનો ગજ કેસરી યોગ બળવાન બને, શનિનું ત્યાં કંઈ ચાલે નહીં. પણ જો ભૂલે ચૂકે આ ચંદ્ર ગુરુ અને શનિની યુતિ ભલે કર્ક રાશિમાં હોય પણ પુષ્ય નક્ષત્રમાં આવે તો એ શનિનું નક્ષત્ર છે, તો ત્યાં થોડોક શનિ પોતાની લડત આપવાની કોશિશ કરે, પણ આશ્લેષા નક્ષત્રમાં ચાલે નહીં.
બિલકુલ બિલકુલ.
આ પણ એક વસ્તુ ખૂબ ધ્યાન રાખવા જેવી છે. આ યુતિના કારણે કેટલાક મિશ્ર ફળ ફળ મળતા હોય છે, મિશ્ર ફળની અંદર ખાસ અશુભ ફળ તરફ તમારે વધારે ધ્યાન રાખવું પડતું હોય છે કે જો ચંદ્ર ગુરુ શનિની યુતિ કોઈ પણ સ્થાનમાં હોય તો ગુરુના ગુણને શનિ દબાવવાની કોશિશ કરે છે, ચંદ્રના ગુણને દબાવવાની શનિ કોશિશ કરે છે. કારણ કે મૂળભૂત રીતે જોવા જઈએ તો દૈવી પ્રકૃતિના ગ્રહો ઉપર દાનવીય પ્રકૃતિના ગ્રહો હંમેશા હાવી થતા હોય છે. એટલે જ કળિયુગની અંદર રાહુ કેતુનું મહત્ત્વ છે, શનિનું મહત્ત્વ છે કે જેમની કુંડળીમાં અશોકભાઈ ક્રૂર ગ્રહો બળવાન હોય એ લોકો સત્તાધીશ બનતા હોય છે, સામ્રાજ્ય ભોગવતા હોય છે અને પોતાની મનમાની કરતા હોય છે.
હમ
ક્યારેક ફરીથી આ વિષયના અનુસંધાનમાં સુપેરે ઊંડાણપૂર્વક અશોકભાઈની સાથે તમારા માટે આ સ્ટુડિયોમાંથી મારા કેમેરામેન મિત્રોની સાથે ચર્ચા કરશું. ત્યાં સુધી અલવિદા,
પંકજભાઈ, આપનો વિશેષ આભાર કે જે દર્શક મિત્રોના જે સવાલ હતા અને એમને જે કન્ફ્યુઝન હતું ક્યાંક કે જો જાતકની જન્મકુંડલીમાં એક જ સ્થાનમાં ત્રણ ગ્રહોની યુતિ થાય યોગની, તો એ કયા પ્રકારના યોગ કરતી હોય છે અને એ કેવા પરિણામો આપતી હોય છે. તો એમાં આપણે આજે શનિ ચંદ્ર ગુરુની વાત કરી, તમે ખૂબ સુંદર વાત કરી કે એક વિષ યોગ કરે છે, એક ગજકેસરી યોગ કરે છે અને એ ક્યારેક ક્યારેક કયા સ્થાનમાં કયા કેવા વિપરીત પરિણામો આપે. તમે ચોથા અને દસમા સ્થાનની વાત કરી કે એ બંને સ્થાનોમાં આ ત્રણેય ગ્રહોની સેમ યુતિ હોય તો વિપરીત પરિણામો કેવા મળે એની વાત કરી. એક શનિ ઊંચનો થાય છે, એક નીચનો થાય છે અને ત્યાં અલગ અલગ પરિણામો મળતા હોય છે. મોર એવર એના સિવાય પણ અન્ય જે રાશિમાં જો એની યુતિ હોય તો અલગ અલગ સ્થાનમાં એ પણ કયા કેવી રીતે પરિણામો કરતી હોય છે એની વાત કરી. I think જે કન્ફ્યુઝન હતા દર્શક મિત્રોના આના જે સવાલ કર્યા હતા એ લોકોને ચોક્કસપણે ખૂબ સારી માહિતી તમે પ્રદાન કરી. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ એક યુતિના પણ આપણી અમારી પાસે સવાલો છે, આપના મળ્યા છે અને એના પણ આપણે ચર્ચા કરીશું. પરંતુ પંકજભાઈ, અત્યારે સમયની મર્યાદા છે એટલે નેક્સ્ટ એપિસોડમાં આપણે એક આવી જ યુતિની વાત કરીશું ત્રણ ગ્રહોની, એ બી ઇન્ટરેસ્ટિંગ છે, તો ચોક્કસપણે એ નેક્સ્ટ એપિસોડ સુધી આપણે ઇંતજાર કરવો પડશે. અત્યારે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
Jyotish Ek Vigyan.
નમસ્કાર દોસ્તો, હર હંમેશની જેમ સીપ ઓફ ટીપ જે તમારા જીવન માટે અતિ ઉપયોગી છે. શું તમારું સંતાન વિદ્યા અભ્યાસમાં નબળું છે? શું તમારા ઘરની અંદર કુટુંબનો કોઈ સભ્ય સતત બીમાર રહે છે? ઉપાય સરળ છે. કોઈ પણ ગુરુવાર અગર બુધવારે પુનર્વસુ નક્ષત્ર આવતું હોય, પુનર્વસુ નક્ષત્ર એટલે ગુરુનું નક્ષત્ર છે, બુધ અગર ગુરુ, પુનર્વસુ નક્ષત્ર, એ દિવસે બુધની હોરામાં અગર તો ગુરુની હોરામાં જો તમે તમારા બાળકના અભ્યાસ માટેનો કોઈ નિર્ણય લો, એને કોઈ સારું ટ્યુશન અપાવો, સારી સ્કૂલમાં એડમિશન અપાવો, અગર તો તમારા કુટુંબમાં બીમાર રહેતા વ્યક્તિ માટે નવો વૈદ હોમિયોપેથિશિયન કે ડૉક્ટર કે નવી દવા સાથે શરૂઆત કરાવો, તો મને સો ટકા ખાતરી છે કે તમારું બાળક વિદ્યાભ્યાસમાં હોશિયાર થશે અને તમારો કુટુંબનો સભ્ય તંદુરસ્તી દિન પ્રતિદિન પ્રાપ્ત કરશે. નમસ્કાર.
Jyotish Ek Vigyan.
જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષશાસ્ત્રી ડૉક્ટર પંકજ નાગર. આપ આપના સવાલોની સાથે પોતાનું નામ, જન્મ તારીખ તેમજ જન્મકુંડળી સહિતની માહિતી વોટ્સઅપ કરી શકો છો અમારા આ નંબર પર. આપના પ્રશ્નોના ઉત્તરો ડૉક્ટર પંકજ નાગર આપશે કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં.